નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. આજે ચૈત્ર નવરાત્રિનો પહેલો દિવસ છે. જણાવી દઈએ કે 9 એપ્રિલથી મા દુર્ગાની નવરાત્રિ શરૂ થઈ હતી. આ 9 દિવસમાં દુર્ગાની પૂજાનો દિવસ છે. નવરાત્રિના દિવસોમાં કરેલા કાર્યોનું શુભ ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. આ 9 દિવસોને શાસ્ત્રોમાં ખૂબ જ શુભ અને વિશેષ માનવામાં આવ્યા છે. આવી સ્થિતિમાં જો તમે પણ નવરાત્રિમાં દુર્ગાના આશીર્વાદ મેળવવા માગતા હોવ અને તમારું નસીબ રોશન કરવા માગતા હોવ તો આજે જ ઘરેથી ખરીદો આ 5 વસ્તુઓ. નવરાત્રિમાં ઘરે લાવો આ 5 વસ્તુઓ. ચાંદીના વાસણો. હિન્દુ શાસ્ત્રોમાં ચાંદીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસોમાં ચાંદીની વસ્તુઓ ખરીદવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ચાંદીની વસ્તુઓને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રી દરમિયાન જો ચાંદીની વસ્તુઓ ઘરમાં લાવવામાં આવે તો તેનાથી વ્યક્તિને આર્થિક બળ મળે છે. માટીનું ઘર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નવરાત્રી દરમિયાન ઘરમાં માટીનું નાનું ઘર ખરીદવું અને લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે આ ઘરને બજારમાંથી ખરીદી શકો છો અથવા તમે તેને ઘરે પણ બનાવી શકો છો. આ માટીના ઘરને માતા પાસે રાખો અને તેની નિયમિત પૂજા કરવાથી લાભ થશે. કહેવાય છે કે ઘરમાં માટીનું ઘર લાવવાથી પ્રોપર્ટી ખરીદવાની શક્યતાઓ બની જાય છે અને પૈસાની અછત નથી રહેતી. લગ્ન એસેસરીઝ. એવું માનવામાં આવે છે કે મા દુર્ગાના આશીર્વાદ અને અખંડ સૌભાગ્ય મેળવવા માટે નવરાત્રિના દિવસોમાં પરિણીત મહિલાઓએ માન્યતા માની લાલ ચુનરી સાથે સુહાગની વસ્તુઓ પણ ખરીદવી જોઈએ. તેનાથી પતિની ઉંમર વધે છે અને સ્ત્રીઓને મા અંબેના આશીર્વાદ મળે છે. મોલી સૂતરનો દોરો. એવું માનવામાં આવે છે કે મોલી એ પણ આ વસ્તુઓ ખરીદવી પડશે. જ્યોતિષમાં આવું કરવું શુભ માનવામાં આવે છે. મોલીના દોરામાં 9 ગાંઠ બાંધો અને તેને માતા રાણીને અર્પણ કરો. આ ઉપાય કરવાથી મા ભગવતી તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. ધ્વજ. જ્યોતિષમાં પણ ધ્વજનું વિશેષ મહત્વ છે. આ એક પ્રકારનો ધ્વજ છે. નવરાત્રિની શરૂઆતમાં જ લાલ રંગનો ત્રિકોણાકાર ધ્વજ ખરીદીને પૂજા ઘરમાં લગાવો. ધ્વજનો અર્થ વિજયની નિશાની છે. આ 9 દિવસોમાં તેને મંદિરમાં રાખવાથી અને તેને નિયમિત પૂજાથી કરવાની વિશેષ લાભ.